તો દોસ્તો, ખેડૂતો માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે, જાણી લેજો ફટાફટ. તો સૌથી પહેલી માહિતી આપસોની સામે આવી રહી છે કે સાવરકુંડલામાં યુરિયા ખાતર મુદ્દે સિત્તેર ગામના ખેડૂતોનો ઉગ્ર દેખાવા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે યુરિયા ખાતર ન મળતા સિત્તેર ગામના ખેડૂતોએ આજે ઉગ્ર દેખાવ કર્યો હતો. ખરીદ વેચાણ સંઘ પાસે પચાસ ટન ખાતર હોવા છતાં વિતરણ ન થતાં ખેડૂતોએ પ્રમુખોનો ઘેરાવો કર્યો અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. હાલ વરાપ નીકળ્યો હોવાથી ખાતરની ખાસ જરૂરિયાત છે, પરંતુ ન મળવાના કારણે ખેડૂતોને પાકને નુકસાની થવાનો ભય સતાવી રહ્યો છે, જેના કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને મકાન બનાવવા સહાયમાં વધારો. ગ્રામ્ય વિસ્તારના નાગરિકો માટે મુખ્યમંત્રીનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. રૂપિયા પચાસ હજારની વધારાની સહાય અપાશે અને ચાર તબક્કામાં સહાય આપવામાં આવશે, જેમાં રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય ચૂકવાશે. આ યોજના હેઠળ અત્યાર સુધી લાભાર્થીઓને ત્રણ તબક્કામાં કુલ રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની સહાય ચૂકવવામાં આવી હતી, જેમાં આવાસ નિર્માણ માટે પચાસ હજારની વધારાની સહાય છે તે આપવામાં આવે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને મળશે બે હજારનો વીસમો હપ્તો. હવે થોડા જ દિવસોમાં સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવશે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા ખેડૂતોને આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરવી ફરજિયાત છે. ખેતી નિયામક કચેરી દ્વારા બાકી રહેતા ખેડૂતોએ યોજનાનો લાભ મેળવવા સત્વરે ફાર્મર રજિસ્ટ્રીને નોંધણી કરાવી લેવા વિનંતી કરી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે તમે પણ જો બે હજારનો વીસમો હપ્તો મેળવવા માંગતા હો તો ફટાફટ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી પતાવી લેજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ટ્યુશન લેતા અગિયાર શિક્ષકો ઘર ભેગા કરાયા. સ્કૂલોના શિક્ષકો ખાનગી ટ્યુશન ન કરાવી શકે તેવા સરકારના ઠરાવ અને નિયમ છતાં પણ ઘણી સ્કૂલના શિક્ષકો ખાનગી ટ્યુશન ક્લાસીસમાં જતા અને ટ્યુશનો કરાવતા હોવાથી લેખિત ફરિયાદ તાજેતરમાં અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ કચેરીમાં અપાઈ હતી, જેના પગલે તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસ બાદ વિવિધ ખાનગી સ્કૂલોના સોળ શિક્ષકો ટ્યુશન કરાવતા હોવાનું સામે આવતા તેઓના રાજીનામા લઈને તેમને છૂટા કરી દેવાયા છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પશ્ચિમ રેલવેમાં રિઝર્વેશન ચાર્ટના સમયમાં ફેરફાર ચૌદ જુલાઈથી લાગુ થશે. પશ્ચિમ રેલવેએ ચૌદ જુલાઈ બે હજાર પચીસથી રિઝર્વેશન ચાર્ટ તૈયાર કરવાનો સમય બદલ્યો છે. નવી સૂચનાઓ અનુસાર ટ્રેનોમાં પ્રસ્થાન સમયના આધારે પડેલો ચાર્ટ અલગ અલગ સમયે તૈયાર કરવામાં આવશે અને બીજો ચાર્ટ પહેલાંની જેમ છેલ્લી ઘડીએ બુકિંગ મુજબ તૈયાર કરવામાં આવશે. મુસાફરોને મુસાફરી કરતા પહેલાં અપડેટ સ્ટેટસ તપાસવા વિનંતી છે.
ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે સરકારના માણસો તમારા ઘરે આવશે.
મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં સોથી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવાની સૂચના આપવામાં આવી છે. જો સોથી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવારના પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ છે તે રદ કરવામાં આવશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે કપાસના ખેડૂતો થઈ જાય સાવધાન. અમુક વિસ્તારોમાં ભારે વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાઈ જતા મહિના અગાઉ વાવેલા કપાસના પાકને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે ખીરસરા કોઠારના ખેડૂત કરણસિંહ સોઢાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે વરસાદ સમયથી વહેલો શરૂ થઈ ગયો છે, તેમજ સારા પ્રમાણમાં વરસાદ થયો અને સતત ચાલુ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારમાં આવેલા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાનું અને હજુ સુકાયા ન હોવાનું ઉમેર્યું હતું. જેથી એક મહિના પહેલાં વાવેલા કપાસના પાકને નુકસાની થવાની ભીતિ વ્યક્ત કરી હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે કપાસના ખેડૂતો છે તે હવે સાવધાન થઈ જજો, કારણ કે આવું તમારી સાથે પણ થઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે હવે આખું ગુજરાતમાં એક કાયદો. હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. તો ખાસ જાણી લેજો તમામ લોકો. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસોની સામે કે બે હજારનો હપ્તો નહીં મળે, જોઈ લેજો. પહેલી મે બે હજાર પચીસથી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલતી ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ છે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેતા ખેડૂત પરિવારોએ નોંધણી કરાવવી જરૂરી છે. જો તમે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી તો આ અવસરે તમારી નોંધણી કરાવવી મહત્વપૂર્ણ છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ખેડૂતો વિશેની મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.